નગરપાલિકા દ્વારા આવા રખડતા ઢોર પકડવા માટે વારંવાર ઝુંબેશ ચલાવવામાં આવે છે. આ વર્ષની વાત કરીએ તો લગભગ બારસો કરતાં વધારે રખડતી ગાયો પકડી અને પાંજરાપોળમાં અને એવી સંસ્થાઓમાં મૂકેલી છે. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા ઢોર રાખવા માટે એક કેટલ પોન્ડ બનાવવાની પણ યોજના આગામી બોર્ડમાં મૂકવાના છીએ. સરકારશ્રીમાં આ બાબતની વિધિસરની દરખાસ્ત કરી અને જે રખડતા ઢોર છે એને પકડીને પાંજરે પૂરવા માટેની કાર્યવાહી નગરપાલિકા હાથ ધરશે. આ ઉપરાંત જે પાંજરાપોળ છે અને સ્વૈચ્છિક સંસ્થાઓ છે એને ગૌમાતા પોષણ યોજના અંતર્ગત આવી રખડતા ઢોર સ્વીકારવા માટે નગરપાલિકા દ્વારા મુલાકાતો કરવામાં આવેલી છે અને એમને કન્સેન્ટ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે. હા, એ એ વાતની મને પણ જાણકારી મળેલી છે. નાગરિકો દ્વારા, જે જાગૃત નાગરિકો છે એમણે આ વાતની પુષ્ટિ કરેલી છે કે ભાઈ ગામડામાંથી આવે છે. આ બાબતે સ્થાનિક પોલીસને બાય જે સીસીટીવીના ફૂટેજ છે એ લઈ અને સ્થાનિક પોલીસનો સપોર્ટ લઈ આ બાબતે કાર્યવાહી કરવામાં આવશે.
વેરાવળ શહેરના મુખ્ય માર્ગો જેમ કે રાજેન્દ્ર ભુવન રોડ, સોમનાથ યાત્રાધામે જતો મુખ્ય સ્ટેટ હાઈવેથી લઈ સટ્ટા બજાર, સુભાષ રોડ અને રેસિડેન્ટ વિસ્તારના સાઠ ફૂટ, એંસી ફૂટ રોડ જેવા વિસ્તારમાં લગભગ મોટાભાગે આખો દિવસ ગાયોના અડ્ડા જામેલા છે. એસટી રોડ ઉપર પણ એટલો જ એમનો ત્રાસ છે આમ કહીએ તો, અને મેન મુખ્ય માર્ગો ઉપર પણ અંદાજિત વેરાવળ શહેરના જે માલિકોની ગાય કહેવાય છે એ ગાય કે જે પોતે દૂધ લણી અને સવારે વહેલી સવારે છૂટી મેલી દે છે અને સાંજે પાછી એ ગાય છે એના નિયત નિયમ મુજબ તેના આંગણે પાછી આવી જાય છે, એવી ટેવાયેલી ગાયો વેરાવળના બધે જ વિસ્તારમાં અતિ ત્રાસ છે. અને ખાસ કરીને સિનિયર સિટીઝન લોકોને પણ એને ઘણીકવાર જે ઠોકર મારી અને ઉલાળિયા કરેલા છે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને પણ કિસ્સાઓ બન્યા છે કે તેમને પણ નુકસાન પહોંચાડેલું છે. આવા અનેક રજૂઆતો છતાં પણ નગરપાલિકાને, ચીફ ઓફિસરને અમે રૂબરૂ અમારા જેવા આગેવાનોએ, રાજકીય આગેવાનોએ પણ આવી રજૂઆત કરી છે કે ભાઈ ગૌવંશને કંઈક તાબે કરવા માટે કાર્યવાહી કરો. આપણા ભૂતપૂર્વ અહીંયા જિલ્લા કલેક્ટર અત્યારે દિગ્વિજય જાડેજા સાહેબે એ ડ્રાઈવ કરી હતી, પણ ત્યાર પૂરતી એ ડ્રાઈવ હતી. ત્યારબાદ પાછી રજૂઆત કરવામાં આવી તો એમ કહેવામાં આવ્યું કે ભાઈ ગૌશાળામાં સીમિત જગ્યા હોવાથી અમે ત્યાં એને ટ્રાન્સફર કરી શકતા નથી, એટલે અમે આ કાર્યવાહી બંધ રાખી છે. આવું ભૂતકાળમાં સોમનાથ મંદિરના પરિસરમાં પણ આવું બનેલું છે, એના પણ ફરિયાદો અને વિડીયો ને બધું વાયરલ થયેલું છે. આમ છતાં તંત્ર કોઈ કાર્યવાહી કરતી નથી, એ બહુ મુખ્ય વાત છે.